આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ અને હિન્દુ હૃદય સમ્રાટ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા દાદાના દ્વારે ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાજીએ રાધનપુર રોડ પર આવેલા કપિલા હનુમાન દાદાના દર્શન કરી મહાઆરતી ઉતાર્યા બાદ જનસભા સંબોધી હતી. સંકટ મોચન ફાઉન્ડેશન અને શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા આયોજિત જનસભામાં ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા સહિત કાલિદાસ બાપુ, ગોપાલદાસ બાપુ, માધવદાસ બાપુ, શારદા શક્તિ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી લાલભાઈ શક્તિ ઉપસ્થિત રહ્યા હતા. જનસભામાં પધારેલા સાધુ સંતોએ દીપ પ્રાગટ્ય કર્યા બાદ હિન્દુ ધર્મ જાગૃતિ સંદર્ભે પોતાના વક્તવ્યો રજૂ કર્યા હતા. સંત શ્રી કાલિદાસ બાપુએ પોતાની આક્રમક અને આગવી શૈલીમાં હિન્દુ ધર્મના નામે સત્તા મેળવ્યા પછી હિન્દુ ધર્મની માતા સમાન ગાય માતાની કતલ કરનારાઓને છાવરનારા શાસકોને જાકારો આપવા તેમજ ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા માંગ કરી હતી. સાથે સાથે દરેક હિન્દુ બેન દીકરીઓએ પોતાના પર્સ કે પાકીટમાં લિપસ્ટિક રાખવા સાથે સાથે હથિયાર પણ રાખવાની શીખ આપી હતી. ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાજી દ્વારા દરેક હિન્દુઓએ નવરાત્રિમાં શસ્ત્ર પૂજા અને દરેક શેરી મહોલ્લામાં હનુમાન ચાલીસા કરવા આહવાન કરવામાં આવેલ, તેમજ રાષ્ટ્રહિત કે ધર્મહિત માટે દરેક હિન્દુઓએ એક થવા હાકલ કરી હતી. જનસભામાં હિન્દુ સંગઠન અગ્રણી એડવોકેટ શીતલબેન પટેલ, હસમુખભાઈ પટેલ સહિત અન્ય હિન્દુ હિત રક્ષકો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની મહેસાણામાં એક સભા થઈ. સભામાં અમે સોસાયટીએ સોસાયટીએ હનુમાન ચાલીસા શરૂ કરવા, નવરાત્રના બધા જ ગરબામાં શસ્ત્ર પૂજન, આઠમને દિવસે કન્યા પૂજન અને મહિષાસુર વધ અને રાવણ વધની યાદમાં વિજયાદશમીને દિવસે દરેક હિન્દુના ઘરમાં શસ્ત્ર પૂજનની યોજના બનાવી છે. દિવાળીના દિવસે, અમાવસ્યાના દિવસે ઘરમાં લક્ષ્મી પૂજન, ઘરના જૂના સારા કપડાં કાઢીને ગરીબને આપવા અને ગરીબ બાળકોને મીઠાઈ આપી લક્ષ્મી દેવીના આશીર્વાદ મેળવવાની યોજના આજે મહેસાણામાં બનાવી છે.
મહેસાણાની અંદર હિન્દુ સનાતની પરંપરાને ઉજાગર કરવા માટે જેનું શ્વાસે શ્વાસની અંદર જતન છે એવા આદરણીય અને અમારા હૃદયસ્થ એવા જ્યારે પ્રવીણભાઈ તોગડિયા સાહેબ જ્યારે અહીંયા પધાર્યા, સંતોની હાજરીની અંદર અહીંયા જે આયોજન કરવામાં આવ્યું, શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ કરવો, તમામે તમામ હિન્દુ સનાતન ધર્મીઓએ હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવું, ઘર ઘરની અંદર શસ્ત્ર પૂજન થાય અને ઘર ઘરની અંદર સનાતની પરંપરાને ઉજાગર કરવાને માટેના વિચારોવાળું જીવન જીવાય એ માટે અહીંયા બહુ સુંદર મજાની દિવ્ય રજૂઆત અહીંયા સાહેબશ્રી દ્વારા કરવામાં આવી છે. તમામ હિન્દુ સનાતન ધર્મીઓને આજે પણ કાલિદાસ મહારાજ ખુલથી કહે છે કે લાખ, 2 લાખ, 5, 25, 50 લાખની ગાડીઓ ભલે લાવો, પણ ફટાકડી લાઈ લાઈન તૈયારી રાખજો, રાખજો ને રાખજો. શસ્ત્ર પૂજન એટલે શું? સનાતન ધર્મના દુશ્મનના માથા ઉતારો, એનું નામ શસ્ત્ર પૂજન છે. કંકુ ચોખા ખાલી એકલા લગાવવાના નથી. સનાતની પરંપરાને દૂષિત કરતા હોય એનું ખંડન કરો અને એવાને ઠેકાણે પહોંચાડો. આવા શસ્ત્ર પૂજનની તૈયારી કરજો. આવી હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ છીએ. શિવ શક્તિ ગુરુ ગૌધામ आनंद आश्रम देकावाड़ा कालिदास जी महाराज, जिसके दिल में गौ, गंगा, गायत्री और गीता के लिए प्रेम हो और भारतवर्ष को हिंदू सनातनी राष्ट्र घोषित करने की तमन्ना हो, ऐसे जवा मर्दों, ऐसे देवियों वीरांगनाओं को ही हमारे आनंद आश्रम देकावाड़ा कालिदास महाराज के आश्रम में आने की परमिशन है, औरों को परमिशन नहीं है। तो गड़िया साहब, आप आगे बढ़िए, हमारे महाकाल और महाकाली आपके साथ है। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। जय हो गोपाल दास बापू, जय हो।